ભુજના આઇયા નગર ખાતે ઓમકારેશ્વર મહાદેવ મંદિરે સવા લાખ પાર્થિવ શિવલિંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને આઈયાનગર અને વિવિધ મહિલાઓ દ્વારા શિવલિંગ તૈયાર કરવા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી. શિવરાત્રી નિમિત્તે આજે આખો દિવસ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું છે. ઓમકારેશ્વર મહિલા મંડળની બહેનોએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
હું આયાનગર ઓમકારેશ્વર મહિલા મંડળની સલાહકાર છું, પ્રવીણા મજીઠિયા. અહીંયા મંદિરમાં અવનવા પ્રોગ્રામો હંમેશા થયા કરે છે. શ્રાવણ મહિનામાં પણ મારો શિવ સત્સંગ મંડળ તરફથી બરફના શિવલિંગને બધું બનાવીએ છીએ. આજે ધ્રુપદબા દશરથસિંહ પરમાર પરિવાર તરફથી સવા લાખ શિવલિંગ, પાર્થિવ શિવલિંગનું આયોજન કરેલું છે. લગભગ એ લોકોની બહેનો અને અમારી મંડળની બહેનો થઈ અને બધાએ હેલ્પ કરી છે અને ચારેક દિવસથી હેરાન થઈને બધા આટલા શિવલિંગનું આયોજન કર્યું છે પરિવારે. અને એમાં બહુ બહોળી સંખ્યામાં બહારના લોકો અને આયાનગરની બધી બહેનો ભાઈઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. આજે આખો દિવસ બધા પ્રોગ્રામો છે. પાછા સાંજે સાડા ચારથી કરીને સાડા છ સુધી સત્સંગ છે. સાડા છથી પછી સાડા સાતથી કરીને સાડા આઠ સુધી મહાઆરતીનું આયોજન છે. અને એ પરિવારને ખરેખર આપણે બહુ ધન ભાગ છીએ અમે આયાનગરની પબ્લિક અને મહિલા મંડળ કે આટલું સરસ આયોજન એમના થકી આજે કરવામાં આવ્યું છે અને ઉત્સાહથી બધી જ બહેનો એમાં ભાગ લીધો છે. અને ખરેખર એક ઘરનો એક લગ્ન જેવો માહોલ હોય ને એવું અમને બધાને ફીલ થાય છે. એટલે ખરેખર એમને અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ, શિલ્પાબા પરિવારને, ધ્રુપદબા પરિવારને, કે આ લોકો આટલું સરસ આયોજન કર્યું, એમાં બધા અમે લોકો સહભાગી થયા છીએ.
આયોજન કર્યું છે એમાં ઘરનાનો બધાનો સાથ છે અને આયા નગરવાળાનો બધાનો સહકાર મળ્યો, એટલે અમારા ભત્રીજાઓએ આ ઉપાસન કર્યું છે.
હવે મહાશિવરાત્રિ નિમિત્તે એક એક લાખ ને પચીસ હજારનું આયોજન કરેલું છે. દર વર્ષે અમે એક હજાર આઠ કરી છે, તો આખું અયનગર લાભ લઈ શકે, દર્શન કરી શકે એના માટે અમે આયોજન કર્યું છે. સવારે રુદ્રી રાખી હતી અમે, બધાને પૂજાનો લાભ મળ્યો છે. સાંજે સાડા ચાર વાગે સત્સંગ છે, એક હજાર આઠ દીવડાની દીપમાળા છે, રાત્રે મહાઆરતી છે, બધાને પ્રસાદ છે.